નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ધોરણ 6ના વિજ્ઞાન વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે ઘટાડા સાથેના સિલેબસનું, તેના પાઠ નંબર 1 aharna ghatako સંપૂર્ણ સોલ્યુશન, એટલે કે એમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ આ તમામ સોલ્યુશનની પીડીએફ પણ આપણી એપ્લિકેશન ઉપર ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને પીડીએફ મેળવી લેવી. એપ્લિકેશન માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 6ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 1ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, આપણા ખોરાકના મુખ્ય પોષક તત્વોના નામ લખો. તો જોઈએ ઉત્તર. આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ નીચે મુજબ છે. પહેલું કાર્બોદિત, બીજું પ્રોટીન, ત્રીજું ચરબી, ચોથું વિટામિન અને પાંચમું ખનિજ ક્ષાર. આ ઉપરાંત પાચક રેસા અને પાણી પણ ખોરાકમાં સામેલ કરવામાં આવે છે, જે શરીરને ઉપયોગી છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા નામ લખો. એમાં એ પોષક દ્રવ્યો કે જે આપણા શરીરને મુખ્યત્વે ઉર્જા પ્રદાન કરે છે, તો એમાં જવાબ આવશે કાર્બોદિત અને ચરબી. બી પોષક દ્રવ્યો કે જે આપણા શરીરની વૃદ્ધિ અને જાળવણી માટે જરૂરી છે, તો જવાબ આવશે પ્રોટીન. સી વિટામિન કે જે આપણી સારી દ્રષ્ટિ માટે જવાબદાર છે, તો જવાબ આવશે વિટામિન એ. અને ડી ખનિજ ક્ષારો કે જે હાડકાને સ્વસ્થ રાખવા માટે આવશ્યક છે, તો જવાબ આવશે કેલ્શિયમ અને ફોસ્ફરસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3. અહીં આપણને કહ્યું છે કે બે એવા ખાદ્ય પદાર્થનું નામ લખો કે જેમાં નીચે આપેલ પોષક દ્રવ્ય પૂરતી માત્રામાં ઉપલબ્ધ હોય છે. તો ચરબી, ચરબીમાં આવશે તેલ અને ઘી, બરાબર? એટલે કે ચરબી આપણને તેલ અને ઘીમાંથી પ્રાપ્ત થાય છે. સ્ટાર્ચ, સ્ટાર્ચની વાત કરીએ તો ઘઉં, ચોખા અને બટાટામાંથી મળે છે. પાચક રેસાઓની વાત કરીએ તો લીલા શાકભાજી અને અનાજમાંથી પ્રાપ્ત થાય છે. અને પ્રોટીનની આપણે વાત કરીએ તો એ આપણને માછલી, દૂધ અને કઠોળમાંથી પ્રાપ્ત થતું હોય છે. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ તો દોસ્તો, આપણે તમારા માટે એક સરસ મજાની ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન લોન્ચ કરેલી છે અને આ જે એપ્લિકેશન છે તેની અંદરથી તમને તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ છે તે ઉપલબ્ધ થઈ જશે. જેમ કે ધોરણ 3થી 12ના બધા જ વિષયની સમજૂતી હોય, સ્વાધ્યાય હોય, સ્વાધ્યાયન પોથી હોય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ હોય, ગાલાનું હોય, કુમારનું હોય કે કોઈ પણ પ્રકાશનના કે પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા, કોઈ પણ પ્રકારના પ્રશ્નપત્ર હોય એમના સોલ્યુશન હોય અને આ સિવાય બીજા ઘણા બધા પ્રકારના જે સોલ્યુશન્સ છે તેમની પીડીએફ તમને આપણી એપ્લિકેશન પરથી મળી જશે. તો જરૂરથી આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરજો, તમારે જે પણ પીડીએફની જરૂરિયાત હોય તે મેળવી લેજો અને તમારા દોસ્તો અને મિત્રોને પણ એપ્લિકેશન વિશે જરૂરથી જણાવજો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 4, આપેલામાંથી સાચા વિધાનો માટે ખરાની નિશાની કરો.
એમાં એ, માત્ર ભાત એટલે કે ચોખા ખાવાથી આપણે આપણા શરીરની પોષણની આવશ્યકતાઓ પૂરી કરી શકીએ. તો આ વિધાન સાચું નથી, એટલે આપણે એની સામે ખરાની નિશાની નહીં કરીએ. બી, ત્રુટિજન્ય રોગોનો અટકાવ સમતોલ આહાર ખાવાથી થઈ શકે છે. તો આ વિધાન સાચું છે, એટલે આપણે અહીંયા ખરાની નિશાની કરીશું. સી, શરીર માટે સમતોલ આહારમાં વિવિધતાસભર ખાદ્ય પદાર્થો હોવા જોઈએ. તો આ વિધાન પણ સાચું છે, એટલે આપણે અહીંયા ખરાની નિશાની કરીશું. ત્યાર પછી ડી, શરીરને બધા જ પોષક દ્રવ્યો ઉપલબ્ધ કરાવવા માટે માત્ર માંસ જ પર્યાપ્ત છે. તો આ વિધાન ખોટું છે, એટલે આપણે અહીંયા ખરાની નિશાની નહીં કરીએ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5, ખાલી જગ્યાની પૂર્તિ કરો. એમાં એ, ખાલી જગ્યા વિટામિન ડીની ઉણપથી થાય છે, તો જવાબ આવશે સુક્તાન. બી, ખાલી જગ્યાની ત્રુટિથી બેરી બેરી રોગ થાય છે, તો જવાબ આવશે વિટામિન બી. ત્યાર પછી સી, વિટામિન સીની ત્રુટિથી થતો રોગ ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો અહીંયા જવાબ આવશે સ્કર્વી. ડી, આપણા આહારમાં ખાલી જગ્યાના અભાવથી રતાંધણાપણું થાય છે, તો જવાબ આવશે વિટામિન એ. દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું તેમજ સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને આ જે સોલ્યુશન છે તેની પીડીએફ પ્રાપ્ત કરવા માટે તમે જરૂરથી આપણી એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો અને પીડીએફ મેળવી લેજો.